સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે વધુ એક ડોક્ટરનું કારસ્તાન બહાર આવ્યું છે. સ્મીમેરના ડોક્ટરે ખાનગી વ્યક્તિ સાથે મળીને એમ્બ્યુલન્સના ધંધામાં સારું વળતર મળતું હોવાના નામે ડોક્ટરો પાસેથી રોકાણ પેટે રૂપિયા લઈને છેતરપિંડી કરી હતી. જેથી અગાઉ પોલીસે સ્મીમેરના ડોક્ટર અને ખાનગી વ્યક્તિને જેલ ભેગા કર્યા હતા, ત્યારે વધુ એક ડોક્ટરે આ બંને વિરુદ્ધ ફરિયાદ આપતા લાજપોર જેલમાંથી બંનેની ધરપકડ કરવામાં આવી હતી.
પાલિકા સંચાલિત સુરત સ્મીમેર હોસ્પિટલના તબીબ સહિતની ટોળકી દ્વારા અન્ય તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી સ્કીમો બતાવી 5.81 કરોડથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે રૂપિયા પડાવી લીધા બાદ ખોટા સર્વિસ ઓર્ડરની કોપી અને ઈમેલના ખોટા મેસેજો બતાવવામાં આવ્યા હતા, પરંતુ સમયાંતરે મૂળ રોકાણ કરેલી મૂડી અથવા કોઈ વળતર ના મળતા ભોગ બનનારા તબીબોએ આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલનો સંપર્ક કર્યો હતો, જે અંગે અગાઉ ઇકોસેલ દ્વારા આ મુદ્દે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન અગાઉ પાલિકા સંચાલિત સુરત સ્મીમેર હોસ્પિટલના તબીબ હાર્દિક પટવા અને ખાનગી એમ્બ્યુલન્સના સંચાલક હેમંત ડાહિયા પરમાર સહિતની ટોળકીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓએ પોતાના તબીબી મિત્રોને જણાવ્યું હતું કે પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસ નામે પેઢી ચલાવે છે, જે પેઢીમાં રોકાણ કરવાથી સારું વળતર અને કમિશન મળશે. જે તબીબોને વિશ્વાસ અને ભરોસામાં લીધા બાદ આરોપીઓએ 5.81 કરોડનું રોકાણ કરાવડાવ્યું હતું, જેણે રોકાણ કરાવ્યા બાદ મૂળ રોકાણ કરેલી મૂડી અથવા તો કોઈ વળતર પણ ચૂકવવામાં આવ્યું હતું. જ્યાં તબીબો જોડે પાલિકા સંચાલિત હોસ્પિટલના તબીબ હાર્દિક પટવા સહિતની ટોળકી દ્વારા છેતરપિંડી આચરવામાં આવી હતી, જે ગુનામાં અગાઉ આરોપીઓની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જે ધરપકડ બાદ તમામને જેલ ભેગા કરી દેવામાં આવ્યા હતા.
ડૉક્ટર નિકુંજ પટેલ કે જે આ ગુનાના ફરિયાદી છે, તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે, એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે. એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે.
દરમિયાન નિકુંજ પટેલ નામના વધુ એક તબીબ આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ આપવામાં આવી હતી. નિકુંજ પટેલે આપેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપી હેમંત ડાહિયા પરમાર અને સ્મીમેર હોસ્પિટલના તબીબ હાર્દિક પટવાએ સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસ નામે પેઢી બતાવી હતી, જે પેઢીનું આઈસીઆઈસીઆઈ બેંકમાં એકાઉન્ટ પણ ખોલાવ્યું હતું, જે એકાઉન્ટ ખોલાવી કંપનીના નામે ખોટો ઈમેલ આઈડી પણ બનાવવામાં આવ્યો હતો.
ત્યારબાદ મહારાષ્ટ્ર ખાતેની જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ કંપનીમાં રૂપિયા 1.71 કરોડમાં 12 જેટલી એમ્બ્યુલન્સ ભાડે આપવાનો ખોટો સર્વિસ ઓર્ડરનો કોપી અલગ અલગ તબીબોના ઈમેલ આઈડી પર મોકલી આપી હતી. પરંતુ આવું કોઈ પણ રોકાણ એમ્બ્યુલન્સના નામે કરવામાં આવ્યું હતું, જે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે રૂપિયા પોતાના અંગત સ્વાર્થ ખાતર ચાઉ કરી ગયા હતા.